ભાગવત રહસ્ય 11. મિત્રો, આવા વિડીયો સાંભળવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જયશ્રીકૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. સુખદેવજીની બ્રહ્મનિષ્ઠા, વૈરાગ્ય, અલૌકિક પ્રેમલક્ષણા ભક્તિ જોઈ વ્યાસજી પણ પુત્ર સુખદેવજીને માન આપે છે. જન્મ થતાં વેત સુખદેવજી ઘરનો ત્યાગ કરી વન તરફ જવા લાગ્યા છે. વ્યાસજીની પત્નીનું નામ વાટિકાજી છે. વાટિકાજીને તે વખતે ઘણું દુઃખ થયું છે. ભલે લગ્ન ના કરે પણ ઘરમાં રહે. તે રડવા લાગ્યા છે. વાટિકાજીએ પ્રાર્થના કરી, મારો દીકરો નિર્વિકાર બ્રહ્મરૂપ છે, તે મારી પાસેથી દૂર ના જાય, તેને રોકો. વ્યાસજી સમજાવે છે કે જે આપણને બહુ ગમે તે પરમાત્માને અર્પણ કરવું તો જ આપણે પ્રભુને ગમીએ. ઘણા એવા હોય છે જે ગમતું ના હોય તે બીજાને આપે છે, પોતાને જે ગમતું હોય તે પોતા પાસે રાખે છે. તમને જે પ્રિય હોય તે પ્રભુને અર્પણ કરો. મનુષ્ય સારી વસ્તુ પોતા માટે રાખે છે અને ખરાબમાં ખરાબ હોય તે ઠાકોરજી માટે રાખે છે. આ ભક્તિ નથી, આસક્તિ છે. વ્યાસજી વાટિકાજીને સમજાવે છે, એ હવે તારો રહ્યો નથી, સર્વેશ્વરનો થયો છે. એ સર્વેશ્વરનું કામ કરવા માટે જાય છે, તે જગતનું કલ્યાણ કરવા માટે જાય છે. પણ તે પછી વ્યાસજી પણ પોતે વિહવળ થયા છે. હે પુત્ર, પાછો વળ, મને છોડી જઈશ નહીં, હું તને લગ્ન કરવા આગ્રહ કરીશ નહીં. પણ શ્રી કૃષ્ણનું ધ્યાન કરતાં કરતાં સુખદેવજી સગડાનું ભાન ભૂલ્યા છે. ત્યાં હવે કોણ પિતા, કોણ માતા? લૌકિક સંબંધનું વિસ્મરણ થાય છે ત્યારે બ્રહ્મ સંબંધ થાય છે. સર્વવ્યાપક થયેલા સુખદેવજીએ વૃક્ષો દ્વારા જવાબ આપ્યો છે, હે મુનિરાજ, તમને પુત્ર વિયોગથી દુઃખ થાય છે, પણ અમને કોઈ પથ્થર મારે તો પણ અમે તેમને ફળ આપીએ છીએ. તમે પુત્ર વિયોગથી શું કામ રડો છો? આપ તો જ્ઞાની છો, તમારો પુત્ર જગતનું કલ્યાણ કરવા માટે જાય છે. વ્યાસજી હવે વ્યંગ્ર છે. ત્યારે સુખદેવજીએ કહ્યું, આ જીવ અનેકવાર પુત્ર બન્યો છે, અનેકવાર પિતા બન્યો છે. વાસનામાં બંધાયેલો જીવ અનેકવાર પુત્ર, પિતા, સ્ત્રી બને છે. અનેકવાર પૂર્વજન્મના શત્રુ પણ ઘરમાં આવે છે. ડોસાને કોઈ વાસના રહી જાય તો દાદો જ પૌત્ર રૂપે ઘરમાં આવે છે. કેટલાક કહે છે, આ બાબો તેના દાદા જેવો થયો છે. અરે, દાદા જેવો નહીં, દાદો જ પૌત્ર તરીકે આવ્યો છે. વાસના રહી જવાથી દાદો જ પૌત્ર રૂપે રમવા આવે છે. વાસના જ પૂર્વજન્મનું કારણ બને છે. પિતાજી, તમારા અનેક જન્મો થયા છે, પૂર્ણજન્મ યાદ રહેતો નથી, એ જ સારું છે. પિતાજી, તમે મારા પિતા નથી અને હું તમારો પુત્ર નથી. તમારા અને મારા સાચા પિતા નારાયણ છે. વાસ્તવિક રીતે જીવનો સાચો સંબંધ ઈશ્વર સાથે છે. પિતાજી, મારી પાછળ ના પડો, પણ પરમાત્મા પાછળ પડો. યાદ રાખો, જગતમાં જેની પાછળ તમે બહુ પડો તે જ તમને બહુ રડાવશે. પિતાજી, તમારું જીવન પરમાત્મા માટે બનાવો. મને જે આનંદ મળ્યો છે તે હું જગતને આપવા માટે જાઉં છું. શુકદેવજીનું ચરિત્ર અતિ દિવ્ય છે. બદ્રીનારાયણમાં શુકદેવજીનું પ્રાગટ્ય થયું છે. ત્યાંથી તેઓ ગંગા કિનારે આવ્યા. ત્યાં ઋષિમુનિઓ એકઠા થયેલા. પરીક્ષિતને ભાગવત સંભળાવ્યું છે. શુકદેવજીએ જે કથા સંભળાવી તેમાં શ્રોતા તરીકે વ્યાસજી પણ હતા. કથા પૂર્ણ કરી ત્યાંથી શુકદેવજી નર્મદા કિનારે આવ્યા છે. વ્યાસજી પણ તેમની પાછળ પાછળ આવ્યા છે. શુકદેવજીએ વ્યાસજીને કહ્યું, આ કાંઠે હું બેસું છું, તમે સામે કાંઠે વિરાજો. દૂરથી ભલે તમે મને નિહાળો, પણ ધ્યાન તો પરમાત્માનું જ કરો. જે પરમાત્માની પાછળ પડે છે તે જ્ઞાની છે. પૈસા પાછળ ન પડો. ભાગવતની કથા સાંભળ્યા પછી તમે પણ પરમાત્માની પાછળ પડો તો કથા સાંભળી સાર્થક થશે. આ નર જે નારાયણની પાછળ પડે તે કૃતાર્થ થાય છે. વ્યાસજી આજે પણ ત્યાં વિરાજે છે. 7 ચિરંજીવીઓમાં વ્યાસજીનું પણ નામ છે. સૂતજીએ શુકદેવજીને પ્રણામ કરી આ કથાનો પ્રારંભ કર્યો છે. એકવાર નૈમિષારણ્ય ક્ષેત્રમાં 28,000 ઋષિમુનિઓનું સત્ર થયું છે. અયોધ્યા પાસે આ નૈમિષારણ્ય છે, જ્યાં દેવકી ગંગા બિરાજે છે. નૈમિષારણ્યમાં ચક્ર પુષ્કરિણી તીર્થ છે. સૂતજીની ત્યાં ગાદી પણ છે. આ સત્રમાં શૌનકજીએ સૂતજીને પ્રશ્ન કર્યો છે કે સર્વ કથાઓનો સાર શું છે તે અમને સંભળાવો. આજ સુધી કથાઓ બહુ સાંભળી, હવે કથાનું સારતત્વ સાંભળવાની ઈચ્છા છે. એવી કથા સંભળાવો કે જેથી અમારી શ્રીકૃષ્ણ પ્રત્યેની ભક્તિ દ્રઢ થાય, અમને શ્રીકૃષ્ણની પ્રાપ્તિ થાય. બસેર દૂધ પીવા કરતાં થોડું માખણ ખાવું સારું છે. વધારે દૂધ પીવાથી કફ થાય છે. ઠાકોરજીને માખણ બહુ ભાવે છે. માખણ એ સર્વનો સાર છે. આ બધા ઋષિઓ બાલકૃષ્ણના ઉપાસક છે, સેવકો છે. જીવ જેની સેવા કરે છે તેના ગુણ તેનામાં આવે છે. મહાકાળીનો ઉપાસક ઉગ્ર હોય છે. કનૈયાની ઉપાસના કરનાર પ્રેમાળ હોય છે. શ્રી કૃષ્ણ સારભોગી છે તેમ વૈષ્ણવો પણ સારભોગી થયા છે. તેથી સર્વ કથાઓનો સાર તત્વ સાંભળવાની ઈચ્છા કરી છે. ભાગવત એ માખણ છે. બીજા બધા શાસ્ત્રો દૂધ દહીં જેવા છે. સર્વશાસ્ત્રોમાં સારરૂપ આ કૃષ્ણ કથા છે. અત્યાર સુધી બહુ પુસ્તકો વાંચ્યા. જેને પરમાત્માને પ્રાપ્ત કરવા છે તેવા સાધક માટે આજ્ઞા છે કે તે બહુ ગ્રંથ ના વાંચે. અનેક ગ્રંથ વાંચવાથી બુદ્ધિમાં વિક્ષેપ ઊભો થાય છે. બહુ પુસ્તક વાંચવાથી બુદ્ધિ, મન ચંચળ થાય છે. પ્રત્યેક પુસ્તકમાં મતભેદ હોય છે. મતભેદ એ મનોભેદ ઉત્પન્ન કરે છે. ભાગવત, રામાયણ, ગીતા એવા ગ્રંથો જ વારંવાર વાંચો. એક જન્મ શું, અનેક જન્મ લો પણ જ્ઞાનની સમાપ્તિ થતી નથી. જ્ઞાનની સમાપ્તિ પ્રેમમાં, શ્રીકૃષ્ણમાં જ થાય છે. મિત્રો, આવતા વિડીયોમાં આપણે ભાગવત રહસ્ય 12 સાંભળીશું.